તમે સ્ટાર્ટિંગમાં સ્ટાર્ટિંગમાં એકબીજા એકબીજાને તમે આઈ લવ you કયો, એની સામે વાંધો નથી. પણ સાહેબ, હવે પછીથી આ શિવકથા સાંભળ્યા પછી પતિ પત્નીને અને પત્ની પતિને આઈ લવ યુની સાથે સાથે I understand you આ પણ બોલતા થઈ જાજો. ગાડું હોય ને ગાડું, એના પૈડા એક હરખા હોય ને તો ગાડું હાલે. હવે ગાડાનું એક પૈડું તમે ટ્રેક્ટરનું નાખો ને એક રિક્ષાનું નાખો તો ભેગું થાય? બખડ જંતર થતું થતું ગાડું જાય ખાડામાં. એમ દાંપત્ય જીવન રૂપી ગાડું છે, એના પતિ પત્ની રૂપી પૈડા એ તો એક સમાન હોવા જોઈએ, એક સરખા. હા, ક્યારેક પત્ની સમજદારીથી કામ લે, ક્યારેક પતિ સમજદારીથી કામ લે. આ ધીંગાણાનું કારણ શું છે? બે વચ્ચે અન્ડરસ્ટેન્ડિંગ ખતમ થઈ ગયું છે. હું તમને એક વાત કહું, વ્યાસપીઠની મર્યાદામાં વાત કરીશ હો. વ્યાસપીઠની મર્યાદાથી બહારની વાત કરું. તમે એવું ન સમજતા કે આ વ્યાસપીઠની મર્યાદાની બહાર છું. નહીં, બહાર નથી, મર્યાદામાં રહીને વાત કરું. પતિ હોય એ પત્નીને હંમેશા પોતાનો જાણીને શું કહે? હું તમને બહુ પ્રેમ કરું છું. પતિ હોય એની પત્નીને શું કહે? હું તને બહુ ચાહું છું, હું તને બહુ પ્રેમ કરું છું. હંમેશા પરસ્પર એકબીજાને કહેતા હોય. ઇંગ્લિશમાં એ વર્ડને આપણે શું કહીએ? આઈ લવ you. ઇંગ્લિશમાં આઈ લવ you અને ગુજરાતીમાં હું તને પ્રેમ કરું છું. પણ એક વાત કહું, તમે સ્ટાર્ટિંગમાં સ્ટાર્ટિંગમાં એકબીજા એકબીજાને તમે આઈ લવ you કયો, એની સામે વાંધો નથી. પણ સાહેબ, હવે પછીથી આ શિવકથા સાંભળ્યા પછી પતિ પત્નીને અને પત્ની પતિને આઈ લવ યુની સાથે સાથે I understand you આ પણ બોલતા થઈ જાજો. I understand you આ બોલવું બહુ જરૂરી છે. હું તને સમજી શકું છું. પત્ની પતિને એમ કે અને પતિ પત્નીને એમ કે I understand you, હું તને સમજી શકું છું. કારણ કે એકબીજાને સમજતા શીખો. એક ધારું તમે તમારું જ ચલાવવાની કોશિશ ન કરો, નહીતર દાંપત્ય જીવન નહીં ચાલે. થોડું એનું સાંભળો, થોડું તમારું ચલાવો, થોડું એનું ચલાવો, મનમાની ન કરો. યાદ રાખજો, સ્ત્રી છે એ મનમાની કરશે, ગૃહસ્થ જીવન એ ભાંગીને ભૂકો થઈ જશે. અને પુરુષ મનમાની કરશે તો સ્ત્રી છે એને પુરુષ પ્રત્યે અભાવ આવી જશે. માટે મનમાની છોડી થોડું એનું માનો, થોડુંક આપણું ચલાવો, આમ પરસ્પર અન્ડરસ્ટેન્ડિંગથી રહો. આઈ લવ you બરાબર, પણ I understand you, સમજણ મોટી છે.